પોતે તો એક ભિખારી માણસ પામર માણસ નગર માણસ કદાચ મારા ત્રિલોક નાથ ને ભિખારી સ્વામી માંગલ ની જરૂર પડી હોય છે કેવો કેવો કેવું વજય છે જેથી પવન દેવ બાળા રાજા થી રૂઠી ગઈ હતી આપડી દેવ આપણા થી રૂઠી જાય એટલે ગમે રોવો તો પોતે નહીં ભાઈ મહાકાળી ભદ્રકાળી શંકર ની સાથે માથે ગજ સડી ને ઉભી રહી ગઈ માતાજી કઈ જેવી દેવી નો આમ કામરૂ દેહ ની શીખવા જાય ને કોઈ એટલે પવાની દેવ ની મેરડી સિવાય કે કામરું દેશની વિદા શીખાતી નથી ઓકે આ તો પવાની દેવી જ્યારે મારા રાજા થી ઉઠી ગઈ

કોઈ એવી પ્રજા નથી હોવાય કે આપણે જગાડે કઈ બાકી નો બાળા રાજા એવી ભક્તિ કરી તો પાવાની દેવીએ કીધું તું બાળા માય

કોઈ થી માયની નતી ભાઈ ત્રિલોક નો નાથ મનાવા ઉભો કે ના મારી વસ્તી મને નો ઓળખે મારી પાવા ની દેવી ને ક્યાં ઉભો દેવ ક્યાં કરોડ દેવાડો વિચાર કર્યો હતો કે પાવન દેવ જો પાવો ગઢ મૂકીને ને વહી જાય છે ગુજરાત ની ધરતી ની માથે કે હિન્દુ ના રાજ બાળા રાજા એટલું હિમાળે હાટગાર વાલી ને કરોડ દેવાડું એ સોમી માંગલ ને કીધું સોમિડા આ તારું સંતર્યું વેરા કર્યો ને મારી પાવા દેવીનો વાલો છે બેટા

આવે અને પછી માતાજી પાસે આવે મારી દેવી આવી ગઈ આમ મારા રાજા એ જોયું સોમીડા મારી દેવી કે ક્યાં છે કે તારી દેવી ઉભી જોઈ લે માતાજી કારા લુકડા પહેર્યા છે કારો શણગાર માતાજી સજેલી ને તેથી બાળા રાજા નજર કરી ગો આ મારી દેવી નથી હે મારી પાવાની દેવી આવી ન હોય કે બાળા તારા કર્મે અને તારા કેવાથી મારી દેવી કારા હો ગયા લુગડા પેલી દા જો વસ્તી હાટો બોલા બોલા માતાજી કારા પહેલી દેવ કેવી છે આ મારી દેવી નથી આ મારી પવાની દેવી નથી હોતી હજી તો મને કુર નથી હું અઢાર રૂપ બદલા હું ઈ દેવી છું ભલા

પછી આપણો રૂટડો સાહેબ માલે નહીં હશે મરી પગ જાલી ને બાળો કઈ મારા વિહામાં